વિશિષ્ટ બહુમતી નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં જરૂરી છે? હવે આપણે ઘણી બધી બહુમતી હોય, સાદી બહુમતી, વિશિષ્ટ બહુમતી, વાસ્તવિક બહુમતી, પૂર્ણ બહુમતી. મોટાભાગે વિશિષ્ટ બહુમતીમાં ટુ થર્ડ શબ્દ આવે, બે તૃતીયાંશ શબ્દ આવે. વિશિષ્ટ બહુમતી યાની કે સ્પેશિયલ મેજોરિટી. આપેલ તમામ. સરસ. મિત્રો, રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન, એનો ઉલ્લેખ આપણા બંધારણની કઈ અનુચ્છેદમાં છે? 352માં છે. રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન માટે સાદી બહુમતીની જરૂર પડે. માફ કરજો, રાષ્ટ્રપતિ શાસન 356 અને 365. હો, 352માં રાષ્ટ્રીય કટોકટી. નવી અખિલ ભારતીય સેવાઓ બનાવવા માટે બંધારણની આર્ટિકલ્સ નંબર 312માં અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કરવા માટે સાદી બહુમતી. અને આની અંદર છે અખિલ ભારતીય સેવા માટે આપણે કઈ બહુમતીની જરૂર પડે છે? વિશિષ્ટ બહુમતીની જરૂર પડે છે. તો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી.